ઇલેક્ટ્રિક કારનું બેટરી પેક ઘણું મોંઘું હોય છે. જો તેને નુકસાન થાય તો તે ગ્રાહકને ખૂબ ખર્ચો કરાવી શકે છે. તેથી આવી ભૂલો ન કરો જેનાથી કારની બેટરી પર ખરાબ અસર પડે. સૌથી પહેલાં વાત ઓવરચાર્જિંગ અને ડિસ્ચાર્જની. મોટાભાગની EV car એ લિથિયમ આયન બેટરી સાથે આવે છે. બેટરીને હંમેશા 20%થી 80%ની વચ્ચે ચાર્જ રાખવાનો પ્રયાસ કરો. જો તમે સંપૂર્ણપણે ચાર્જ કરો છો તો ચોક્કસપણે વધુ ચાર્જ કરવાનું ટાળો. ઉપરાંત બેટરીને પણ સંપૂર્ણપણે ડિસ્ચાર્જ થવા દો નહીં. ત્યારબાદ ઝડપી ચાર્જિંગની. જો તમારી બેટરી ખતમ થવા જઈ રહી છે અને તમારે તેને ઝડપથી ચાર્જ કરવાની જરૂર છે તો તમે ફાસ્ટ ચાર્જિંગ કરી શકો, પરંતુ તમારે નિયમિત ધોરણે ફાસ્ટ ચાર્જિંગ કરવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ વાત સ્ટાન્ડર્ડ ચાર્જિંગની. ફાસ્ટ ચાર્જિંગ બેટરી લાઈફ ઘટાડે છે. જ્યારે એવું કહેવાય છે કે 8 વર્ષ માટે સ્ટાન્ડર્ડ ચાર્જિંગ કરવાથી 8 વર્ષ માટે ફાસ્ટ ચાર્જિંગની સરખામણીમાં બેટરી લાઈફમાં 10%નો વધારો થાય છે. વધુ તાપમાનથી બેટરી ડિગ્રેડેશનને તેજ થાય છે. તેથી ઉનાળા દરમિયાન કારને છાંયડામાં અથવા તો ઢંકાયેલા ગેરેજમાં પાર્ક કરો. આનાથી બેટરીની લાઈફ વધારવામાં મદદ મળશે. ત્યારબાદ વાત રેશ ડ્રાઇવિંગની. ઇલેક્ટ્રિક કારના માલિકોને ઉતાવળમાં વાહન ન ચલાવવાની સલાહ આપવામાં આવે છે. આના કારણે કારની બેટરી ઝડપથી ડિસ્ચાર્જ થશે અને તમારે તેને વારંવાર ચાર્જ કરવી પડશે, જેનાથી બેટરીની આવરદા ઘટી જશે. આ વાતનું ધ્યાન રાખવું કે ઇલેક્ટ્રિક કારની બેટરી લાઈફ ઘણા ફેક્ટર્સથી પ્રભાવિત થાય છે, જેમ કે ડ્રાઇવિંગ સ્ટાઇલ, સિઝન અને બેટરીની ક્વોલિટી. જો કે આ ટિપ્સને ફોલો કરવાથી તમને બેટરી લાઈફ વધારવામાં મદદ મળશે. આ ટિપ્સની સાથે ચોક્કસપણે કાર મેન્યુઅલ વાંચો અને તે મુજબ તમારી કારની કાળજી લો. આ કાર અને બેટરી બંનેની લાઈફમાં સુધારો કરશે.